બનાસકાંઠા જિલ્લામાં આજે કર્ણાટક રાજ્યના રાજ્યપાલ શ્રી થાવરચંદ ગેહલોતે કર્યા અંબાના દર્શન અંબાજી મંદિરમાં અંબાના દર્શન બાદ ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા શારદીય નવરાત્રી ચાલી રહી છે મા શક્તિના પર્વ નવરાત્રી નિમિત્તે લાખો ભક્તો માં અંબાના દર્શને આવે છે શક્તિ ભક્તિ આસ્થાનો રાજ્યપાલ અંબાજી અંબાજીમાં શક્તિનું હૃદય બિરાજમાન છે નવરાત્રીના પાવન પ્રસંગે આજે શક્તિપીઠ અંબાજી ખાતે કર્ણાટક રાજ્યપાલ શ્રી થાવરચંદ ગેહલોત પરિવાર સાથે મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી તેમણે મા અંબાની વિધિવત પૂજા કરી જે બાદ તેઓ અંબાજી મંદિરના શિક્ષક

और इसके साथ ही साथ ध्वजा चढ़ाने का भी सौभाग्य मिला ये पुण्य प्राप्त करने का और नौ दिन माँ की आराधना करना शक्ति प्राप्त करने के लिए भक्ति करने का अवसर है मैं देशवासियों से निवेदन करता हूँ प्रार्थना करता हूँ कि देश में सुख शांति और समृद्धि बनाए रखने के लिए माँ की आराधना करें धन्यवाद कर्नाटक की जनता के लिए क्या